એ દાડાના આધાર રે.
હા, માં હિંગળાજના બાલુડા અને અમારે ભાનુભાઈની મોજ.
તમે તો ભીજાઓ એ તો ભીજાઓ હિંગળાજ માવડી રે.
એ તમે સિંદુરા એ અસુર લે માડી મારી રે.
તમે સિંધુરા
એ હાલો
મારીએ મારીઓ રે.
આલે લીધા તેદી એ જી સતતી કેરા રૂપ રે. હા, એવા તો ભીજાવ એ તો ભીજાવ હિંગળાજ માવડી રે. હા, મારે ભાનુભાઈ ની મોજ.
કાંઈ લીધા દેની એદી સતતી કેરા રૂપ રે.
હા,
તમે તો ભીજાઓ એ તો ભીજાઓ હિંગળાજ માવડી રે.
તમે હિંગોળા એ અસુર લે માડી મારી રે.
તમે હિંગળા એ અસુરને મારીએ મારીઓ રે.
આલે લીધા તે દે આલે ધર્યા તે દી એ હિંગળાજ કેરા નામ રે. હા, એ તમે થોભી જાઓ એ થોભી જાવ હિંગળાજ માવડી રે.
તમે લીધા તેની એ હિંગરાજ કેરા ઉપરે. તમે તો ભીજાઓ એ તો ભીજાઓ હિંગળાજ માવડી માવડી રે.
અને હવે અમારે ક્યારના અંદર આવી અને પણ ફરમાઈશ થઈ ગયેલા હોય ઠાકર ધણી સાહેબા ગોવાળિયા. અને હવે ગોવાળિયાઓ હાલો અને છૂટા લઈ લો તાર, બરોબર? સાહેબા ગોવાળિયાની ફરમાઈશ કે હે તો કાનુડા કાનુડા તારી મોરલી હાલેવાજી માં જમરાત એને સાંભળતા એ હું ગેલી બની. હરે રે એનો સર્વો એ સુણી સાદ.
આ તો ખર પાણી ને ખાખરા જ રે, આ તો ખર પાણી ને ખાખરા અને એમાં પાણા નો હોય નહીં પાર. આ તો વગર દીવે વારો કરે. અરે રે અમે ભરોડા ભરવા.
હાલો લ્યો તાર હવે. એ જી સાહેબો રે ગોવાળિયો રે માર માલધારી ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો રે માર માલધારી ગોવાળિયો,
સાહેબો રે ગોવાળિયો મારો માલધારી ગોવાળિયો,
એવી હું ગોવાલણ ને હની રે મારી શામરાધાની જોડ લે,
હું ગોવાલણ ને હની રે મારી શામળા તારી જોડ લે.
જય હો જય હો.
એવો સાહેબો લીલો વણલો રે માર વાલીડો લીલો વણલો, એવી હું શીતળની સાયણી રે માર વાલીડા રે રમતી. હે સાહેબો ડુંગર ગીરનો વાલા, એ સાહેબો ડુંગર ગીરનો રે માર વાલીડો ડુંગર ગીરનો, એવી હું ડુંગર રાની રીતડી રે માર વાલીડા હારે રમતી. હા, હવે ગોવાળિયા ભાઈ આવ્યા અને હવે હાલો, અને હવે હાલો. સાહેબા કેરો ઘૂંઘટો વાલા, એવો સાહેબા કેરો ઘૂંઘટો રે માર વાલીડા કેરો ઘૂંઘટો. એવી હું મૂંગી મારી યાદ વાલી તારી જોડમાં હું તો શોભતી. હાલો, અને હવે ઠાકર ધણી, ઠાકર ધણીએ જો કાંઈક આપ્યું હોય ને તો આજે હો બે પાંચસો ના છૂટા લઈને ઠાકરના નામ ઉપર ઘોર કરશો ને તો ખજાને ખોટ નહીં આવી જાય હો. હજે બે કડી ઠાકરની ગઉં છું અને તમારે કેવું હોય કેજો, ફરમાશ દેવી હોય તો એ ગઈશ. બાકી ઠાકર એટલે ઠાકર, બરોબર? ઠાકરને કહેવી કે અમને નો ઠેલી દેતો, કારણ કે અમે તો તારા બચપનના ભાઈબંધ કહેવાય. ઠાકર ધણીના નામ ઉપર હાલો હવે. કે ઠાકર અમને મેલ માઠેલી, તું છે એકલ નો બેલી. આ ઠાકર મને મેલ માઠેલી, તું છે એકલ નો બેલી. આ કાલા ઘેલા અમે તારા કેવાય ને છપતા થોડા જાપ. આ કાલા ઘેલા અમે તારા બાલુડા ને છપતા તારા જાપ. હે તારી હારે મારે જૂનો નાતો, હે તારી હારે મારે જૂનો નાતો, ક્યાં જાવું મારા બાપ ઠાકર મને મેલ માઠેલી, તું છે એકલ નો બેલી. હે ઠાકર મને મેલ માઠેલી, તું છે એકલ નો બેલી. હાલો, હવે કોઈને ધાર્મિક ફરમાશ દેવી હોય તો દેતા રહેજો.
હાલો તારે લો હવે હિન્દવા પીરની ફરમાઈશ. ત્રિલોકના નાથના સાનિધ્યની અંદર આપણે સૌ બિરાજમાન હોય અને એ હિન્દવા પીરની ફરમાઈશ આવી હોય તો હિન્દવા પીરને તો બધા માનવા જ પડે, કારણ કે હળાહળ કળયુગની અંદર હાકલે હોકારો દેનારો દેવ હોય તો એક હિન્દવો પીર, બીજા માં મોગલ ને ત્રીજા માં મેલડી, આ ત્રણ દેવને તો આ હળાહળ કળયુગની અંદર માનજો જ દેવ, જો તમારે બધા આવરણમાંથી મુક્ત થવું હોય તો.
હા.
એટલે ત્રિલોકના નાથની ફરમાશ હોય તો ભલે ફૂલ નહીં ને ફૂલની પાંખડી તમામ ભાઈ બહેન વડીલ ત્રિલોકના નાથના ગુણગાન ઉપર વધાવી જાજો. એ લીલા પીળા તારા ને જા ફરકે ધણી, લીલા પીળા તારા ને જા ફરકે,
એ લીલા પીરા તારને જા ફરકે, લીલા પીરા તારને જા ફરકે.
એ લીલા ને જે આવો રે ઓ મૂળબાવળા ના પીરજી.
એ લીલા ને રે આવો ને મારા મુરબાવરાના પીર રામ દે.
એ બાર બીજના પાટ પુરાણા ધણી, બાર બીજના પાટ પુરાણા,
એ બાર બીજના પાટ પુરાણા રામા, બાર બીજના પાટ પુરાણા.
એ પાટે રે પધારો રે ઓ નકળંગી નાથજી.
એ પાટે રે પધારો રે મારા નકલંગી નાથજી.
આ મોજા, આ મોજલા ડાયરાની મોજા, ડાયરાની મોજા. એ પોઠું ભરીને વણઝારો આયો, જેદી પોઠું ભરીને વણઝારો આયો,
પોઠું ભરીને વંજારો આયો પીર, પોઠું ભરીને વંજારો આયો.
એ મિસરીના લૂણ દીધા રે ઓ નકળંગી નાથજી.
એ મિશ્રીના લૂણ દીધા રે મારા નકલંગી નાથજી.
એ લીલા પીળા હાલો, લીલા પીળા હાલો, લીલા પીળા, લીલા પીળા તારા લે જા ફરકે ધણી, લીલા પીળા તારા લે જા ફરકે,
એ લીલા પીરા તારને જા ફરકે, લીલા પીરા તારને જા ફરકે.
એ લીલા ને જે આવો રે ઓ મૂળ બાવળાના પીરજી.
એ લીલા ને જે આવો ને મારા મુરબાવરાના પીર રામ દે.
એ હાલો મોજીલો ડાયરો હાલો, આ મોજલા ડાયરાની મોજા.
જય ને જધારી, જય ને જધારી.
હાલો તબલજી. એ મોર રામદેવ ખેલો કુંવર મારી પતરા કોને પીર હિંદવા પીર જીવો રામદેવજી રમો રામદેવજી.
એ રમો રમો રામદેવ, રમો રમો રામદેવ, ખેલ કુંવર મારી પતરા કોને પીર હિંદવા પી, જીવો રામદેવજી, રમો રામદેવજી.
ઉજારે ભાણને કિરણાયુ ફૂટે, એવા ઉજારે ભાણને કિરણાયુ ફૂટી તેદી હિંદવો પીર પધાર્યાજી જીવો રામદેવજી રમો રામદેવજી.
એ ઉતારે ભારણે કરણાયુ કુટી,
એ હા મોજ હા
ઉતારે ભારણે કરણાયુ કુટી, તેદી હિંદવ પીર પકટિયાજી, જીવો રામદેવજી, રમો રામદેવજી.
ખમા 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 પીરને જાજી ખમા ખમા, એ હિંદવા પીરને જાજી ખમા, હિરણું જાન રાયને જાજી ખમા, આ હિંદવા પીરને જાજી ખમા.
એ મોજ હા.
ખમે કમાણને હાથમાં કેડિયો, હાથમાં કેડિયો, ખમે કમાણને હાથમાં કેડિયો, એક આયો ચરાવી એને રમા જમા. આ હિંદવા પીરને જાજી ખમા, હિરણું જાણ રાયને જાજી ખમા.
એવા હિંદવા પીરને જાજી કમા, મારા નારાયણ જાજી કમા. હાલો હવે છે કોઈની ફરમાશ? પોતાના કુળદેવીના ભેળિયા, કોઈ ગરબા, કોઈ રાહડા, જો તમારા લખતરિયા ભરતભાઈ લાલજીભાઈ એમના તરફથી પાંચસો ને એક રૂપિયો આવે છે. લખતરિયા નગીનભાઈ લાલજીભાઈ એમના તરફથી પણ પાંચસો ને એક રૂપિયો આવે છે. હાલો, આવી રીતે જે કોઈને નામાવલી દેવા હોય તોય ભલે, અને અહીંથી છૂટા લઈ અને ઘોર કરવો હોય તો પણ ભલે. સાગરભાઈ ભીખાભાઈ જીંજવાણિયા એમના તરફથી બસો ને એક રૂપિયો આવે છે. એ સાંભળી જાજો, કાળુભાઈ સુખાભાઈ, કાળુભાઈ સુખાભાઈ પરનાળિયા એમના તરફથી એ આ ધર્મના કાર્યની અંદર એ પાંચ હજાર ને એક રૂપિયો આપે છે.
જય હો, જય હો.
હાલો, તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો, કારણ કે પાંચ હજાર ને એક રૂપિયો એટલે આપણે એમને તાળીઓથી વધાવવા પડે. હાલો, બીજા જે કોઈને પાંચસો, હજાર, બે હજાર કે પાંચ હજાર આપ્યા, હવે કોઈને પાંચ હજારના આંકડેથી વધુ હોય તો દસ હજાર કહેજો. જો ત્રિલોકના નાથે અને તમારા ઈષ્ટદેવ કહેતા તમારા કુળદેવી માએ જો તમને કાંઈક આપ્યું હોય તો આજે દેવાનું ટાણું છે.
હા,
અરે નાણું તો કાયમ મળશે, પણ આ ટાણું બાર મહિને એક જ વાર આવે છે. હે, અને એ પણ ત્રિલોકના નાથના નવરાત્રિના દિવસો અને ત્રિલોકના નાથના સાનિધ્ય રચી રહ્યા હોય તો જ્યાં આવા પાઠ પુરાતા હોય નવરાત્રિમાં, ત્યાં ત્રિલોકના નાથની હાજરી અવશ્ય હોય. તો એના ગુણગાન ઉપર અને એના ધર્મના કાર્યની અંદર આજે ફૂલ લઈને ફૂલની પાંખડી તમામ ભાઈ બહેન વડીલ આપતા રહેજો, જો ત્રિલોકના નાથે તમને કાંઈક આપ્યું હોય તો. હાલો, હવે છે કોઈની ફરમાશ? હાલો, હવે જોગ માયા જગદંબા આ બૂટ ભવાની માને યાદ કરતા હોય તો બૂટમાના ગુણને બૂટમાને માનતા હોય આવી જાયજો.
એવી રેલગાડી રોકી માએ આગ ગાડી રોકી, અરણેજ વાળા બૂટ માએ રેલગાડી રોકી. રેલ ગાડી રોકી માએ આગ ગાડી રોકી, એને દ્વારી ભૂત માએ રેલ ગાડી રોકી.
પાટા નાખ્યા માએ, ઊંધા પાટા નાખ્યા, અરણેજ વાળી બૂટ માએ રેલગાડી રોકી. એ ઊંધા પાટા નાખા માએ, ઊંધા પાટા નાખા, ગણેશવારી બૂટ માએ રેલગાડી રોકી. ડબ્બા નોખા કર્યા માએ, ડબ્બા નોખા કર્યા, અરણેજ વાળી બૂટ માએ રેલગાડી રોકી. એ ડબ્બા નોખા કર્યા માએ, ડબ્બા નોખા કર્યા, ગણેશવારી બૂટ માએ રેલગાડી રોકી. અંગ્રેજને હરાયો તેથી અંગ્રેજને હરાયો, અરણેજ વાળી બૂટ માએ રેલગાડી રોકી. અંગ્રેજને હરાયો માએ, અંગ્રેજને હરાયો, ગણેશવારી બૂટ માએ રેલગાડી રોકી. રેલગાડી રોકી માએ, આમ ગાડી રોકી, અરણેજ વાળા બૂટ માએ રેલગાડી રોકી. રેલગાડી રોકી માએ, આગ ગાડી રોકી, ગણેશવારી બૂટ માએ રેલગાડી રોકી. હાલો હાલો માનવીઓ પગપાળા અરણેજના મની જાતરાએ માવલડીની માનતાએ, હે બૂટ માની જાતરાએ માવલડીની માનતાએ.
આ મોજા એવું છે એમને.
એ હાલો હાલો માનવીઓ પગપાળા અરણેજના માની જાતરાએ માવલડીની માનતાએ. એ માની જાતરાએ અને જવારી જાનતા.
સાંભળી જાજો, જે અત્યારે હાલ ત્રિલોકના નાથના મંદિરનું કાર્ય ચાલુ છે, તો એ મંદિરમાં ખરડા નિમિત્તે અંબારામભાઈ અંબારામભાઈ ભગવાનભાઈ અંબારામભાઈ ભગવાનભાઈ પન્નાળિયા એમના તરફથી મંદિરના બાંધકામની અંદર એ પાંચ હજાર ને એક રૂપિયો આપે છે.
જય હો, જય હો, જય હો, જય હો, જય હો.
હાલો, હવે કોઈના બોલવાના બાકી હોય તો કહેજો. મગનભાઈ માવજીભાઈ રાજકોટ એમના તરફથી એકસો ને એક રૂપિયો આવે છે. હાલો, હવે આગળ આખ્યાન શરૂ કરીએ. પાછા સુગુણાબાના લગ્નમાં આવીને આવી મોજ કરતા રહીશું. હાલો ગોર બાપા.
હાલ આજ હર કે ઉમંગે પંડિત હાલિયા, એ હાલિયા હયા એ પિંગલ ગઢની માય, એવા હર કે ઉમંગે પંડિત એ હાલિયા ઓજી ઓજી. હા ભાઈઓ મિત્રો, જે આપણે અહીંયા મંદિર ઉપર જે બેઠા હોય તો માવા ભલે ખાઓ, પણ પિચકારીઓ બહાર આવીને કરજો, કોઈ મંદિરનો કોઈ કઈ વસ્તુ ન થાય એવી રીતે સાચવજો. હવે હાલી હાલીને હાવ થાકી ગયો.
હાલો,
જે મારે રજવાડામાં જવાનું હતું એ જ રજવાડું આવી ગયું. તો આ ભાઈને પૂછી જોવું છું. એ ભાઈ, આ કયું નગર અને કયા રાજા રાજ કરે છે એ તમને કાંઈ ખબર હોય તો કયો.
હા બોલો. અરે આ કયું રાજ અને કયું નગર અને કોણ રાજા રાજ કરે મને કાંઈ ખબર નથી.
હલો હલો છે
હા, કેમ તમને નવા નવા મુકાણા છો?
આજુ હમણાં જ મુકાણો,
અને રીંગ આપ, રિપીટ આપજો આને.
હા હા,
હલો હલો
પૂછ્યો તો ખરા.
પણ કોનું કામ છે તમારે?
છે હલો.
પિંગલગઢના ઓલા પટિયા રાજા કે નિમનું કામ છે, મેં વાત સાંભળી.
એમ
હા,
પણ મારા અમારા મહારાજા અત્યારે ન જાગે, પરનિંદ્રામાં છે.
નાકા વળવાઈ ગયા હતા. તમારા મહારાજાને કહો અને જગાડો, એક ડેલીએ દાદા મળવા માંગે છે આપણને.
એમ દાદા
હા,
હવે વ્યાતા પડો, આવા કેટલાક છે આમ વ્યાતા પડો. આલ્યા દાદા વળી અમારે એક જ દાદા છે.
હજુ કઈ તમને સમજણમાં નથી આવતું.
ના, એક જ દાદા.
ગોર દાદા, હા ગોર દાદા, તમારા મહારાજાને કહો એક ગોર દાદા ડેલીએ આપણને મળવા માંગે છે.
તારે એમ એમ કોને ગોર દાદા? એમ ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
હા
અરે બોલો પ્રધાનજી.
અરે બાપુ, આપણને ગોર દાદા મળવા માંગે છે.
અરે પ્રધાનજી, જો રાજગર હોય તો ખુશીથી આવે દો, અને જો રૂખડિયા હોય તો સબ શીખ આપી ડેલેથી વિદાય કરી દો એમને.
બહુ સારું. એ દાદા આ બાજુ આવો.
હા આયા.
ગોર દાદા
હા હા ગોર દાદા.
તમે આમ અસલ છો રાજગોર?
હા બોલો બોલો. હા, તમને કેમ લાગ્યું છે?
આમ તો અસલ નથી લાગતા હો મને.
નહીં ને?
ના અસલ શું સિક્કો માર્યો હે?
અચ્છા, રાજગોર છે. હા હા, આમાં સિક્કા ન આવે.
એમ
હા, બધે વિધિ કરવા જવી અસલ રાજગોર હોય.
એમ.